નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જેઠાલાલને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શું જેઠાલાલે શો છોડવાની આપી ધમકી? જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દિલીપ જોશીએ પોતાનું નિવેદનમાં જણાવ્યું કે હું આ બધી અફવાઓ વિશે વધુ જ સાફ કરવા માગું છું. ત્યારે મારા અને અસિતભાઈ વિશે કેટલીક વાતો છે જે તદ્દન ખોટી છે અને આવી વાતો સાંભળીને મને ખરેખર દુઃખ થાય છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એક એવો શો છે કે જે અમારા અને લાખો ચાહકો માટે ઘણો અર્થપૂર્ણ છે અને જ્યારે લોકો પાયાવિહોણી અફવાઓ ફેલાવે છે ત્યારે મિત્રો, માત્ર આપણે જ નહીં પરંતુ આ આપણા વફાદાર દર્શકોને પણ દુઃખ પહોંચાડે છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.